મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સાવધાન રહો, તમારી આંખનું કીડું તમારાથી દૂર જવાનું છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે આદેશ આપ્યો છે. આગામી 3 દિવસમાં તમારી સાથે આ ભયંકર ઘટના બનશે. આ સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે, કારણ કે મિત્રો, હવે રાહુ તમારા જીવનમાં અરાજકતા ફેલાવવાનો છે. મિત્રો, હવે તમારા જીવનને એક નવી દિશા મળવા જઈ રહી છે. મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને એક ખૂબ જ મોટું રહસ્ય ખોલવા જઈ રહ્યો છું. જ્યારે તમે તેના વિશે સાંભળશો, જે તમારા જીવન અને ભવિષ્ય સાથે સંબંધિત છે, ત્યારે તમારી ધરતી પણ ધ્રુજવા લાગશે. કારણ કે મિત્રો, તમે લોકો વર્ષોથી રાહ જોઈ રહ્યા છો કે આખરે હવે તે આવશે, મારો સારો સમય. આખરે હવે ભગવાન મારી વાત સાંભળશે. આખરે હવે મારા જીવનમાં ખુશી આવશે. હવે હું મારા માટે પણ સંપત્તિ મેળવીશ. હું ગાડી ખરીદીશ, ઘર ખરીદીશ, મારા બાળકોને ફરવા લઈ જઈશ, હું મારા માતાપિતાના સપના પૂરા કરીશ. પણ વર્ષો વીતી ગયા અને એ સમય આવતો નથી. મિત્રો, આખું જીવન સંઘર્ષમાં પસાર થઈ રહ્યું છે. દરરોજ એક નવી સવાર હોય છે. દરરોજ તમે વિચારો છો કે આજે મારું કામ થઈ જશે, આજનો દિવસ મારા માટે સારો રહેશે. પણ શું થાય છે મિત્રો? તેથી બધું ઊંધું છે. એક પછી એક નવા પડકારો આવી રહ્યા છે. મિત્રો, એક પછી એક નવી સમસ્યાઓ આવી રહી છે. પણ હવે જ્યારે રાહુ તમારા જીવનમાં દૃષ્ટિપાત કરી રહ્યો છે મિત્રો, તો શું આવનારો સમય તમારા જીવન માટે સારો રહેશે અથવા નહીં તો વસ્તુઓ વધુ જટિલ બનશે? શરૂઆતમાં જ કહ્યું હતું તેમ હું તમને બધી માહિતી જણાવીશ કે આજે ખૂબ જ મોટો દિવસ છે. હું તમને ગુપ્તરાજ કહેવા જઈ રહ્યો છું. તેથી વિડિયોને અંત સુધી જોવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિશ્વાસ કરો મિત્રો, આજે તમને એક ખૂબ જ મોટા સમાચાર મળવાના છે. મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે, તો તમારે શરૂઆતથી અંત સુધી મારી સાથે રહેવું પડશે. જુઓ મિત્રો, તમારે આ વિડિયો ખૂબ જ શાંત મનથી જોવો પડશે અને આજે હું તમને કહી રહ્યો હું તમને કહી દઉં કે તમારે તેના વિશે ક્યાંય પણ જાહેરાત કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો, શું થવાનું છે તે સાંભળીને તમે પણ પાગલ થઈ જશો. મિત્રો, હું તમને કહી દઉં કે આ એક ક્ષણ છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. તે ક્ષણ હવે તમારા ઘરના દરવાજા પર આવીને ઊભી છે. હવે માતા લક્ષ્મી પોતે હા કહે છે. હવે દેવી લક્ષ્મી પોતે તમારા ઘરના દરવાજા પર ઊભી છે.
પરંતુ સાવચેત રહો. જો તમે હવે એક નાની ભૂલ પણ કરશો તો માં લક્ષ્મી તમારા પર ગુસ્સે થશે અને તે ફરી ઘરે પાછી નહીં ફરે, કારણ કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં ખૂબ જ મુશ્કેલીઓ લઈને આવી છે. માતા લક્ષ્મી તમારા ઘરનું સરનામું જાણે છે, તેથી કોઈ ભૂલ ન કરો. રાહુ જ્યારે આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. રાહુ જોતો નથી કે હું કેટલું આપી રહ્યો છું. મિત્રો, જ્યારે તે આપે છે ત્યારે તે ઘણું બધું આપે છે, પણ જે લે છે તે પણ એવું જ હોવું જોઈએ. હવે તમારે આ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે રાહુ આપશે ત્યારે તમે તેને કેવી રીતે લેશો. પણ મિત્રો, કેટલાક નિયમો અને કાયદાઓ છે જેનું પાલન કરવું પડે છે. તો વિડિયોને અંત સુધી જોવો મહત્વપૂર્ણ છે, કારણ કે હવે તમને એકસાથે 5 મોટી ખુશીઓ મળવાની છે. હા, એકસાથે તમને એકસાથે 5 મહાન ખુશીઓ મળવાની છે અને તમારે બે કિંમતી વસ્તુઓ પણ ગુમાવવી પડશે. કારણ કે જ્યારે રાહુ કંઈક આપે છે ત્યારે તે બદલામાં કિંમતી વસ્તુઓ પણ લે છે. મિત્રો, હા, જ્યારે રાહુ કંઈક આપે છે તેથી તે બદલામાં કંઈક મૂલ્યવાન લે છે. અને છેવટે તે બે કિંમતી વસ્તુઓ કઈ છે? તમે તમારા જીવનમાંથી કઈ કિંમતી વસ્તુઓ લઈ જશો? હું તમને બધી માહિતી આપીશ. શું કોઈ સંબંધ છે? શું કંઈ મૂલ્યવાન છે? શું તમારું કોઈ પોતાનું છે? હું તમને બધી માહિતી આપીશ, પણ તમારે શરૂઆતથી અંત સુધી મારી સાથે રહેવું પડશે. જુઓ મિત્રો, તમારા દુશ્મનો દરરોજ તમારા માટે ફાંસો બેહાવે છે. હા, તમે એ જાળમાં ફસાઈ શકો છો અને ક્યારેક તમારા દુશ્મનો એવી જાળ બિહાવે છે જેમાં તમે પણ ફસાઈ જાઓ છો. તંત્ર મંત્રનું કોઈક જાળું છે, થોડા રૂપિયાની એક જાળ છે અને તમે તેમાંથી બહાર પણ નીકળી શકતા નથી. પણ આજનો વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, હું તમને કહી દઉં કે તમારી આંખનું કીડું પણ આ 3 દિવસમાં તમારાથી દૂર થઈ શકે છે. હા મિત્રો, તમારી આંખનું કીકું પણ તમારાથી દૂર જઈ શકે છે. તેથી તમારા બધા કામ છોડી દો અને પહેલા વિડિયો જુઓ. મિત્રો, કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને સાચી ભક્તિ સાથે નીચે ટિપ્પણી કરો અને હમણાં જ છોડી દો અને તેને લખી લો 3 વાર, શનિદેવની જય, શનિદેવની જય, શનિદેવની જય. કારણ કે જ્યારે રાહુ તમારા પર હાવી થાય છે ત્યારે ફક્ત શનિ જ તમને તેનાથી બચાવી શકે છે.
તો મિત્રો, વિડીયોને લાઇક કરો અને કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં 3 વખત જય શનિદેવ, જય શનિદેવ, જય શનિદેવ લખો. ચાલો આજના આ મહત્વપૂર્ણ વિડીયોથી શરૂઆત કરીએ. તેથી હું જે કહું છું તે બધું ખૂબ ધ્યાનથી સાંભળો. મિત્રો બનો, સાવધાન રહેજો, સત્ય સાંભળીને તમે ગુસ્સે થઈ જશો. બધા મિત્રો, હું 5 લાખની જાહેરાત કરું છું. આજ પહેલા તમને તમારા જીવનમાં ક્યારે આટલા સારા સમાચાર મળ્યા ન હોત. હા મિત્રો, આ માતા રાણી દ્વારા આપવામાં આવેલો એક મોટો આશીર્વાદ છે, જે આગામી 24 કલાકમાં તમારા માટે સંજીવની ઔષધિ સમાન સાબિત થશે. મિત્રો, આ વિડિયો તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. મિત્રો, 100 વર્ષ પછી તમારી કુંડળીમાં આવો દુર્લભ મહાસંયોગ થવાનો છે અને હવે મિત્રો, રાહુ અને કેતુ તમારી કુંડળીમાં ખૂબ જ સારી સ્થિતિમાં આવી ગયા છે. આવી સ્થિતિમાં તમારા જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ હવે એક ક્ષણમાં દૂર થઈ જશે. પણ મિત્રો, તમારી કુંડળીમાં શનિની સ્થિતિ હજુ પણ ખૂબ જ અસ્થિર છે, તો દીકરા, આવનારા 24 દિવસમાં તું ભૂલથી પણ આ 3 ભૂલો ન કર, નહીંતર તમારા જીવનમાં મોટું સંકટ આવી શકે છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે આવનારા 24 કલાકમાં ભગવાન તમને લાખપતિ નહીં પણ કરોડપતિ બનવાની તક આપવાના છે. મિત્રો, આજે અમે તમને બધું વિગતવાર જણાવીશું. સરળ શબ્દોમાં કહીએ તો તમારે ફક્ત એટલું સમજવું જોઈએ કે તમે આગામી 24 કલાકમાં જેકપોટ પર પહોંચવાના છો. જે વસ્તુ માટે તમે વર્ષોથી ઝંખતા હતા, જે વસ્તુ માટે તમે વર્ષોથી ચિંતિત હતા, તે હવે આવીને તમારા ચરણોમાં રહેશે. મિત્રો, અમને મળેલી માહિતી મુજબ આગામી 24 કલાકમાં તમારી રાશિમાં કંઈક એવો ફેરફાર થવાનો છે કે તે સાંભળ્યા પછી તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગશે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળી રહ્યા છો. તમારી કુંડળીમાં ખૂબ જ મોટો ફેરફાર થવાનો છે. પણ દીકરા, તારે ગભરાવાની જરૂર નથી, તમારે ડરવાની જરૂર નથી. આ પરિવર્તન તમારા માટે એક મોટી તક લાવશે. આ પરિવર્તન તમારા માટે એક મોટી તક લાવશે જે તમને આજ પહેલા ક્યારે મળ્યું નથી. મિત્રો, હું તમને એક વાત કહી દઉં, છેલ્લા 5 વર્ષમાં તમારી આંખોમાંથી ઘણા આંસુ નીકળી ગયા છે.
છેલ્લા 5 વર્ષોમાં તમારા જીવનમાં ઘણું દુઃખ અને મુશ્કેલી આવી છે. પણ મિત્રો, હવે તમારા બધા દુઃખોનો અંત આવવાનો છે. હવે તમારી બધી સમસ્યાઓ એક ક્ષણમાં દૂર થઈ જશે. દીકરા, હવે તું બિલકુલ ચિંતા ના કર. હવે તમને તમારા દરેક આંસુનું ફળ મળવાનું છે. હા મિત્રો, તમારા ઘણા જૂના કામ અટવાઈ ગયા છે, પણ હવે તમારા બધા જૂના સપના સાકાર થવાના છે. તમારી લાગણીઓ જે ઘણા વર્ષોથી વારંવાર તૂટી રહી હતી, હવે તમારી બધી લાગણીઓ સાચી થશે. મિત્રો, તમે જે સાંભળી રહ્યા છો તે બિલકુલ સાચું છે. હું હવામાં વાત કરતો નથી. દીકરા, હવે તારા જીવનમાં એક મોટો ચમત્કાર થવાનો છે. તમારા જીવનમાં એક એવો ચમત્કાર થવાનો છે જે પહેલા ક્યારેય થયો નથી. તમારે ફક્ત આજનો વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોવાનો છે. જો આજે તમારા ગ્રહોની સ્થિતિ સંપૂર્ણપણે તમારા પક્ષમાં નહીં આવે તો હું તમારું જીવન બદલી નાખીશ. મિત્રો, હવે આ દુનિયાની કોઈ પણ શક્તિ, ભલે ગમે તેટલી મોટી કે ખરાબ હોય, તમને સફળ થતા રોકી શકશે નહીં, કારણ કે મિત્રો, હવે તમારા પગલાં સફળતા તરફ આગળ વધવાના છે. હવે મિત્રો, તમે ખૂબ લાંબી ઉડાન ભરવાના છો. જો તમે મારી વાત ધ્યાનથી સમજો છો તો તે તમારું આખું જીવન બદલી શકે છે. દીકરા, આજનો વિડિયો તારા માટે આશીર્વાદથી ઓછો નથી. આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. તમારું આખું જીવન એક ક્ષણમાં બદલાઈ જશે. સૌપ્રથમ વિડિયો શરૂ કરતા પહેલા જીત પણ માતા રાણીના સાચા ભક્તો આ વિડિયો જોઈ રહ્યા છે. દીકરા, વિલંબ કર્યા વગર હમણાં જ આ વિડિયો લાઇક કર. તેની સાથે કૃપા કરીને સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા, જય માં ભવાની લખો. તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ એક ક્ષણમાં દૂર થઈ જશે. મિત્રો, કૃપા કરીને સાચા દિલથી લાઇક અને કોમેન્ટ કરો. તમારી સમસ્યાઓ એવી રીતે દૂર થઈ જશે કે તમે સમજી પણ નહીં શકો. મિત્રો, હું તમને જણાવી દઉં કે આગામી 24 કલાકમાં મેં કરેલી આગાહીઓ બિલકુલ ખોટી નહીં હોય. હા મિત્રો, હું આ મારા હાથમાં ગંગા જળ લઈને કહું છું, આવનારા 24 કલાકમાં એક દૈવી શક્તિ તમારા ઘરમાંથી બધી મુશ્કેલીઓ દૂર કરશે. મિત્રો, છેલ્લા 5 વર્ષથી તમે તમારા જીવનમાં ખૂબ જ ડગમગતા રહ્યા છો. તમારા જીવનમાં ખૂબ જ મુશ્કેલીઓ છે, ઘણા બધા સંકટ ચાલી રહ્યા છે.
તમે જીવનમાં આગળ વધવા માટે ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ કોઈને કોઈ સમસ્યા વારંવાર તમારા કામને બગાડતી રહી. પણ હવે તારે ચિંતા કરવાની જરૂર નથી દીકરા, કારણ કે આગામી 24 કલાક તમારા જીવનમાં એક નવી શરૂઆત લાવવાના છે. અને દીકરા, આ આગામી 24 કલાકમાં તમારું નસીબ તમને ઘણી મોટી તકો આપશે. તમારા ભાગ્યમાં હજુ ઘણી બધી બાબતો લખાઈ નહોતી. તું ખૂબ મહેનત કરતો હતો, પણ છતાં તને એ વસ્તુઓ મળતી નહોતી. મિત્રો, હવે તમારા ભાગ્યનું લખાણ પણ સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. હવે તમારા ભાગ્યનો હિસાબ સંપૂર્ણપણે બદલાઈ જશે અને જે કામ લગભગ પૂર્ણ થવાના આરે હતું તે બગડી રહ્યું હતું, જે મુશ્કેલીઓ તમારા જીવનમાં વારંવાર આવી રહી હતી, જે સમસ્યાઓ આવી રહી હતી, તે બધી હવે એક ક્ષણમાં દૂર થઈ જશે. મિત્રો, તમે અચાનક ગરીબમાંથી કરોડપતિ બની શકો છો. તમારું જીવન બિલકુલ પહેલા જેવું થઈ જશે. પણ ચાલો તમને એક માહિતી જણાવીએ. તમારા જીવનમાં જે ખુશીઓ આવવાની છે, જે ખુશીની ક્ષણો આવવાની છે, તેમના કારણે મિત્રો, તમારા દુશ્મનોમાંથી એક ખૂબ જ ઈર્ષ્યા કરશે અને તે દુશ્મન બીજું કોઈ નહીં પણ તમે જ છો. તે તમારા પોતાના પરિવારનો એક ભાગ છે. તમારા પરિવારમાં કોઈ એવું છે જે તમારી ખુશી બિલકુલ જોઈ શકતું નથી. કોઈ એવી વ્યક્તિ છે જે તમારી ખુશીની ખૂબ જ ઈર્ષ્યા કરે છે અને તે ફક્ત તમને રડતા જોવા માંગે છે. મિત્રો, આ વિડિયોના અંતે અમે તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે જો તમે એકવાર કરી લો તો પછી દુશ્મન ગમે તેટલી કોશિશ કરે કે ગમે તેટલી કાવતરા કરે, દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આજે આ વિડિયોમાં હું તમને એવી મહત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યો છું જે કદાચ આજ સુધી કોઈએ તમને નહીં કહી હોય. તો મિત્રો, આ વિડિયો જોવાનું ચૂકશો નહીં. જુઓ, તમે બધા વિડિયો જુઓ છો, પણ કેટલાક લોકો તેને અડધા મનથી જુએ છે અને કોઈ વ્યક્તિ વારંવાર વિડિયો ફોરવર્ડ કરે છે. મિત્રો, જીવનમાં આવી ભૂલ ન કરો, કારણ કે આ વિડિયો તમારા ગ્રહોના ગોચર પર આધારિત છે. અમે કોઈ પણ વિચાર કર્યા વિના આવી રીતે કોઈ પણ વિડિયો બનાવતા નથી. અમારા દ્વારા બનાવેલા બધા વિડિયો તમારા ગ્રહોના ગોચર પર આધારિત છે અને આજનો વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, મને પણ ખબર છે તમારા જીવનમાં ઘણા સમયથી ઘણી સમસ્યાઓ ચાલી રહી છે. તમે ઘણી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો. તમે પણ બીજા બધા લોકોની જેમ ખુશ રહેવા માંગો છો. જ્યારે તમે તમારી આસપાસના લોકોને, તમારા પરિવારના સભ્યોને જુઓ છો, ત્યારે તેઓ તેમના જીવનમાં ખૂબ ખુશ હોય છે. તે લોકો જીવનમાં ઘણી પ્રગતિ કરી રહ્યા છે.
કોઈ નવું ઘર ખરીદી રહ્યું છે તો કોઈ નવી કાર ખરીદી રહ્યું છે. કોઈના લગ્ન થઈ રહ્યા હે તો કોઈ પોતાના પરિવાર સાથે રજાઓ ઉજવવા ક્યાંક જઈ રહ્યું છે. જ્યારે તમે આ બધું જુઓ છો ત્યારે તમને પણ લાગે છે કે તમે પણ તમારા પરિવાર સાથે ખુશ રહી શકો છો, રજાઓ ઉજવી શકો છો, જેથી હું મારા પરિવાર સાથે સમય વિતાવી શકું. અમને એ પણ ખબર છે કે આવી ઘણી બધી વાતો તમારા મનમાં આવે છે, પણ તમે આ વાતો ક્યારે કોઈને કહી શકતા નથી. તમે આ વસ્તુઓ ક્યારે કોઈની સાથે શેર કરતા નથી, કારણ કે તમે નથી ઈચ્છતા કે તમારા કારણે બીજું કોઈ નાખુશ રહે અથવા કોઈ બીજી વ્યક્તિ તમારા કારણે પરેશાન થાય છે. પણ દીકરા, આજે હું તને એક વચન આપું છું. આગામી 24 કલાકમાં માતા રાણી તમારા ઘરે આવવાના છે. માતા લક્ષ્મી તમારા ઘરે આવવાના છે અને મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય આવવા લાગશે. મિત્રો, અહીં કોઈ મજાક નથી. માતા શૂન્યથી શૂન્ય છે. આજે લક્ષ્મી તમારા ઘરમાં કોઈ પણ સ્વરૂપમાં આવી શકે છે અને તમને આશીર્વાદ આપી શકે છે. આ સમય તમારા માટે કોઈ ચમત્કારિક સમયથી ઓછો નહીં હોય. જુઓ, તમે ઘણું દુઃખ જોયું હશે, પણ હવે મિત્રો, વિજયનું નિશાન તમારા કપાળ પર હશે અને તમારી સફળતાનો પડઘો, તમારી સફળતાનો અવાજ તમારા દરેક શેરી અને મહોલ્લામાં ગુંજી ઉઠશે. મિત્રો, દરેક જગ્યાએ ફક્ત તમારું નામ જ હશે અને તમે આજ પહેલા ક્યારે આટલી મોટી ખુશીનો અનુભવ કર્યો ન હોત. તમારું આખું જીવન હવે એક નવી દિશા તરફ આગળ વધવાનું છે અને આ કોઈ સામાન્ય ઘટના નથી. એટલા માટે દીકરા, મારી આ ત્રણ વાતો ખાસ ધ્યાનમાં રાખજે. જો તમે આ ત્રણ બાબતો ધ્યાનમાં નહીં રાખો તો તમારા ઘણા કાર્યો બગડી શકે છે. મિત્રો, પહેલી વાર તમારી ખુશી છુપાવી રાખો. જુઓ, તમારા પરિવારમાં તમારી આસપાસના લોકો ઘણી રીતે ખુશ છે. તેના જીવનમાં હજારો પ્રકારના સુખ છે, પણ તેઓ તમને ક્યારે તેમની ખુશીનું એક પણ કારણ જણાવશે નહીં. તેઓ તમને ક્યારે નહીં કહે કે તેઓ કેમ ખુશ છે, એ લોકો પૈસા ક્યાંથી કમાય છે, એ લોકો જીવનમાં શું કરી રહ્યા છે. લોકો તમને આ વાતો ક્યારે નહીં કહે.
કારણ કે તેઓ વિચારે છે કે જો તેઓ તમને આ વાતો કહેશે તો તેમની ખુશી બરબાદ થઈ જશે. પણ તમને એવું કેમ નથી લાગતું? જો તમારા જીવનમાં એક નાનો પણ શુભ સમાચાર આવે છે, તો તમે તેના ફોટા અહીં અને ત્યાં પોસ્ટ કરો છો. તમે તમારા પરિવારની ખુશીના ફોટા અહીં અને ત્યાં પોસ્ટ કરો છો. તમે લોકોમાં ખૂબ જ ઘોંઘાટ કરો છો. તેમાંથી શું થાય હે જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ પ્રભાવિત થાય છે. તમારા પોતાના પરિવારના સભ્યો તમારી ખુશી અને મિત્રોની ઈર્ષ્યા કરવા લાગે છે. ખરાબ નજર ખૂબ જ ખરાબ વસ્તુ છે. જો તમે જીવનમાં એક પણ કામ સારી રીતે કરો છો, તો તે તમારી ખુશી પર મોટી અસર કરી શકે છે અને એવી ખરાબ નજર તમારા પર પડશે જે તમારી બધી ખુશીઓને એક ક્ષણમાં સંપૂર્ણપણે બરબાદ કરી દેશે. તો મિત્રો, તમારે ખરાબ નજરથી બચવું પડશે. તમારે નજરથી દૂર રહેવું પડશે અને તમારે તમારી ખુશીનું કારણ શોધવું પડશે અને તમને જ્યાંથી ખુશી મળે ત્યાં આ વાત પર ખાસ ધ્યાન આપો. મારો આ સંદેશ તમારા મિત્રોને લખો અને યાદ રાખો કે તમારે તમારી ખુશી કોઈની સાથે શેર કરવાની જરૂર નથી. તમારે તમારા રહસ્યને ગુપ્ત રાખવું પડશે તો જ તમે જીવનમાં ખુશ રહી શકો છો. તે જ સમયે મિત્રો, એક વાત ધ્યાનમાં રાખો. જ્યાં સુધી કોઈ પણ કાર્ય યોગ્ય રીતે પૂર્ણ ન થાય, જ્યાં સુધી તમને તમારા બધા કાર્યમાં ઇચ્છિત પરિણામ ન મળે, ત્યાં સુધી તમારે ભૂલથી પણ તમારા કોઈ પણ કાર્ય વિશે મોટો સોદો ન કરવો જોઈએ. તમે તમારા મિત્રો અને અજાણ્યાઓ પર ખૂબ વિશ્વાસ કરો છો. તમે અજાણ્યા લોકોની વાતોથી ખૂબ જ ઝડપથી પ્રભાવિત થઈ જાઓ છો. જુઓ, લોકો ફક્ત અને ફક્ત તમને તેમના શબ્દોમાં ફસાવવાનો પ્રયાસ કરે છે. લોકો ફક્ત તેમના શબ્દોથી તમને મૂંઝવણમાં મૂકવા માંગે છે. તેઓ જાણે છે કે તમારી સાથે મિત્રતા કરવાથી તેમને કંઈક ફાયદો થશે. એટલા માટે આજના સમયમાં લોકો ફક્ત અને ફક્ત પોતાના ફાયદા માટે જ કોઈની સાથે મિત્રતા કરે છે. પણ મિત્રો, તમારી અંદર ઘણી બધી ભૂલી જવાની ભાવના છે. તમે ખૂબ જ સીધાસાદા વ્યક્તિ છો. તમે બધાની વાત ખૂબ જ ઝડપથી અને આંધળી રીતે માની લો છો. તમે લોકોની વાતચીતમાં ખૂબ જ ઝડપથી જોડાઈ જાઓ હોને તમે બીજા લોકો શું કહે છે તેનાથી પ્રભાવિત થાઓ છો અને લોકો તમને તેમના શબ્દોમાં ફસાવીને તમારું કામ કરાવે છે અને તમે આ બાબતો સમજી શકતા નથી.
દીકરા, હું તને એટલું જ કહીશ કે આવનારા 24 કલાક તારા બધા માટે ખૂબ જ સારા સમય રહેશે. પણ મિત્રો, તમારે પોતાના માટે સમય કાઢવો પડશે. તમારા જીવનમાં થયેલી ભૂલોને સુધારો. જીવન તમને શું શીખવી રહ્યું છે તે સમય જતા શીખો. નહીંતર મિત્રો, તમે દુશ્મનના જાળમાં ખૂબ જ ખરાબ રીતે ફસાઈ શકો છો. તમે દુશ્મનના ચુંગાલમાં ખૂબ જ ખરાબ રીતે ફસાઈ ગયા છો. જુઓ, તમારો દુશ્મન જે સત્ય છે તે ઘણા વર્ષોથી ફક્ત એક જ વસ્તુની રાહ જોઈ રહ્યો છે અને તે તમારી એક જ ભૂલની રાહ જોઈ રહ્યો છે. તમે ફક્ત એક ભૂલ કરો છો અને તે તમારી બધી ખુશીઓ બગાડી શકે છે. તો દીકરા, તારે સમજવું પડશે કે આગામી 24 કલાકમાં તારે તારા કોઈપણ દુશ્મનને આવી કોઈ તક ન આપવી જોઈએ. તમારા દુશ્મનોને તમારી ખુશી બગાડવાની કોઈ તક ન આપો. મિત્રો, આ તમારા માટે જાદુઈ સમય છે. જુઓ, છેલ્લા કેટલાક વર્ષોથી તમારા જીવનની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ સ્થિતિમાં છે. છેલ્લા કેટલાક વર્ષોથી તમારા જીવનમાં ઘણું દુઃખ અને ઘણી મુશ્કેલીઓ આવી છે. તો આપણે પણ આ ખૂબ સારી રીતે જાણીએ છીએ, પણ આજે હું તમને એક વાત કહી દઉં કે આગામી 24 કલાકમાં ભગવાન તમને ખુશ રહેવાના ઘણા કારણો આપશે. ભગવાન તમને ખુશ રહેવાની ઘણી તકો આપશે, તો આ તકોને તમારા હાથમાંથી સરકી ન જવા દો. આ તકોને તમારા હાથમાંથી સરકી ન જવા દો. જુઓ, એકવાર તક ગુમાવી દેવામાં આવે, એકવાર તક ગુમાવી દેવામાં આવે, પછી કોઈ તક ફરી પાછી આવતી નથી. કોઈ તક ફરી પાછી આવતી નથી. તેથી ભગવાન તમને જે તક આપી રહ્યા છે, ભગવાન તમને જે તક આપી રહ્યા છે, તે તકને ઝડપી લો અને તમારામાં રહેલા ગર્વને દૂર કરો. એવું ના વિચારો કે હું ફક્ત કોઈ મોટું કામ કરીશ, હું જીવનમાં ક્યારે કોઈ નાનું કામ નહીં કરું. તમારે સમયસર આ વસ્તુઓને તમારી અંદરથી દૂર કરવી પડશે. ગર્વની લાગણી દીકરા, તેને અંદરથી કાઢી નાખ અને જીવનમાં ખુશ રહેવાનો પ્રયાસ કર. જુઓ, જીવનમાં ખુશ રહેવાની તકો ખૂબ જ ઓછી મળે છે. તેથી જ્યારે પણ તમને ખુશ રહેવાની કોઈ નાની તક મળે ત્યારે તે તકને બંને હાથે સ્વીકારો. જો તમે તે તકને બંને હાથે. અને મિત્રો, હું તમને કહી દઉં કે આગામી 24 કલાક નવી શરૂઆત કરવા માટે સારો સમય છે.
જો તમે નવી શરૂઆત કરવાનું વિચારી રહ્યા છો, તો તમે એક નવી શરૂઆત કરવા માંગો છો. જો તમે આ વિશે વિચારી રહ્યા છો તો આ તમારા માટે ખૂબ જ સુવર્ણ સમય બનવાનો છે. આ સમય દરમિયાન તમે જે પણ કાર્ય કરશો તેનાથી તમને ખૂબ જ સારો લાભ મળશે. પણ એક વાત યાદ રાખો કે તમે જે પણ શરૂ કરો છો તે ખૂબ જ ગુપ્ત રીતે કરો. તમારી યોજનાઓ વિશે કોઈને જણાવશો નહીં, કારણ કે તમારો દુશ્મન ફક્ત તકની રાહ જોઈ રહ્યો છે અને જો તમે તેને તે તક આપો છો તો તે તમારી સામે મોટી રમત રમી શકે છે. તો દીકરા, તારે તારું બધું કામ ખૂબ જ સમજદારીથી કરવું પડશે અને તું જે પણ નિર્ણય લઈ રહ્યો છે તે નિર્ણય સમજી વિચારીને લે અને તારું આગળનું પગલું શું છે આ વાત કોઈને ના કહેશો. તમારે તમારું આગલું પગલું કોઈને કહેવાની જરૂર નથી અને તમારા બધા કાર્યો વિચારપૂર્વક અને બુદ્ધિપૂર્વક પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. પછી તમારું કાર્ય કોઈપણ સમસ્યા કે અવરોધ વિના ખૂબ જ સારી રીતે અને સરળતાથી પૂર્ણ થશે. પણ જો ભૂલથી, દીકરા, તું તારી પ્રવૃત્તિઓનો પ્રચાર કરી દે અને લોકોને તારી યોજનાઓ વિશે જણાવે, તો મિત્રો, તારા માટે બચવું ખૂબ મુશ્કેલ થઈ જશે. તો મિત્રો, આ દુનિયા તમને શાંતિથી રહેવા દેશે નહીં અને તમારા દુશ્મનો પણ છે, તે તમને સંપૂર્ણપણે બરબાદ કરી નાખશે. તેથી તમારે સમજવું પડશે કે તમે જે પણ કામ કરો છો તે સંપૂર્ણ સમજણ સાથે કરો અને ભૂલથી પણ કોઈને તમારા કામ વિશે જણાવવા ન દો. નહીંતર મિત્રો, તમારા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ છે અને ઘણી બધી મુશ્કેલીઓ ધીમે ધીમે વધી શકે છે. મિત્રો, હું તમને એટલું જ કહેવા માંગુ છું કે તમને 24 કલાકમાં ઘણી સારી તકો મળવાની છે, તો આવી કોઈ ભૂલ ન કરો. ઘણી તકો તમારા હાથમાંથી સરકી જાય છે. તમે એ પણ સારી રીતે જાણો છો કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમારા જીવનમાં ઘણું બધું બન્યું છે.